ભાઈ ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. અત્યારે વાગ્યા છે સવારના 8 અને નાસ્તો પાણી કરી લીધો છે અને હવે જાય છે કામ પર. અને કામ પર જાવ પહેલાં ભાઈ તમને કહેવાનું હતું કે આજે મારું અડધું મોનેટાઇઝેશન કમ્પ્લીટ થવા આવ્યું છે. 500 સબસ્ક્રાઈબરમાં ખાલી 2 સબસ્ક્રાઈબર ઓછા છે. થોડીક વારમાં 500 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય, પછી આપણે ખાલી વોચ આવર કમ્પ્લીટ કરવાના છે એટલે આપણી ચેનલ મોનેટાઇઝ.
पैसा ही पैसा होगा।
चुप कर बे कुत्ते।
ભાઈ કાંઈ પૈસા ને પૈસા નહીં મળે ભાઈ. એમ પૈસા મળતા હોય ને, હજી 2.5 મહિના થયા મારે યુટ્યુબ ચાલુ કર્યું ને, એમ પૈસા મળતા હોય તો અત્યારે બધા કરોડપતિ બની ગયા હોય. ભાઈ ચેનલ મોનેટાઇઝ કરવાનો ક્રાઇટેરિયા છે ને બહુ હાર્ડ છે. લાગે આપણને નવું નવું ચાલુ કર્યું હોય ને તો બહુ હેલો એમ. 500 સબસ્ક્રાઈબર પછી 3000 કલાક પૂરી કરવાની છે. કેટલી કલાક પૂરી થઈ ને એવું તમને નહીં કહું, હું ભૂંડો લાગી. તમે જેવો સબસ્ક્રાઈબર કરવામાં મને સપોર્ટ કરો ને એવો તમે વિડીયો જોવામાં સપોર્ટ કરશો ને તમારા વોચ આવર કમ્પ્લીટ થઈ જાય અને પછી ફાઇનલી ચેનલ મોનેટાઇઝ થઈ જાય. હજી ચેનલ મોનેટાઇઝ કરવામાં મારે 3000 કલાક પૂરી કરવાની છે. હજી કેટલી થઈ ને એવું તમને કહે નહીં, પણ હજી બહુ બધું બાકી છે હજી તો. ભાઈ ચેનલ મોનેટાઇઝ કરવાના છે ને બે પ્રકાર હોય. એક છે ને 500 સબસ્ક્રાઈબર અને એની જ એની અંદર છે ને 3000 કલાક પૂરી કરવાની હોય 365 દિવસમાં. અને બીજો પ્રકાર છે ને 1000 સબસ્ક્રાઈબર અને 4000 કલાક પૂરી કરવાની હોય. હવે 500 સબસ્ક્રાઈબર અને 3000 કલાક પૂરી થાય ને તો પૈસા ન મળે. એમાં છે ને બોનસ તમને મળે, પછી કોઈ તમને તમારા વિડીયો ગમે તો તમને સુપર ચેટ કરીને પૈસા આપીએ કે એવા પૈસા મળે. ઓરિજિનલ પૈસા ક્યારે મળે ખબર? 1000 સબસ્ક્રાઈબર ને 4000 કલાક પૂરી થાય ને પછી પ્રત્યેક વ્યૂના પૈસા આવે અને તમારા જે વિડીયો હાલે ને એમાં એડ જે વચ્ચે આવે ને એડવર્ટાઇઝ, એના પૈસા તમને મળે. મતલબ ઓરિજિનલ પૈસો બધો 1000 સબસ્ક્રાઈબર ને 4000 કલાકમાં મળે બધો. આ બધા લોકો છે ને હજી ખબર નથી. હજી મારે એક ફેસબુકમાં એક ભાઈનો કલસરિયા કરીને છે, આહિર જ્ઞાતિના, અમારી જ જ્ઞાતિના, એનો મારા પાસે નંબર માંગ્યો ને મેં નંબર આપ્યો ને તો મને ફોન કર્યો. મને કહે કે હું 2 વર્ષ આ વિડીયો બનાવું ને મારે કે બધા બધી ફેસબુકમાં અને યુટ્યુબમાં રીલને અપલોડ કરું ને એમાં બધે છે ને એ કે મારે 50,000 ને લાખ ને એવા વ્યૂ આવે, કે પૈસા નથી આવતા. પછી મેં એને ફોનનો બધું પૂછ્યું, મેં કહ્યું આવું કાંઈ છે? એ કે મેં આમાંથી કાંઈ કર્યું જ નથી એમ. તો એટલે છે ને બધું આપણે સ્ટેપ બાય સ્ટેપ કરવું પડે તો પછી ચેનલ મોનેટાઇઝ થાય ને મોનેટાઇઝ થાય તો પૈસા મળે. બાકી વિડીયો ખાલી બનાવી રાખીને કોઈને ખાલી મોનેટાઇઝરની ઓલી પદ્ધતિ ખબર ન હોય ને તો કાંઈ મળે નહીં. ભાઈ જો આપણે ખાલી છે ને વ્લોગર નથી બનાવતા, આ બધી જાણકારી આપીએ, બધી જાણકારી મારી પાસે હોય. જો તમારે ડિટેલમાં તમારે જાણવું હોય ને તો તમે તારે મને બાયોમાં છે ને આ ડિસ્ક્રિપ્શનના, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મારો ઇન્સ્ટાગ્રામનો લોગો છે ને એમાં ક્લિક કરશો ને તો પ્રોફાઇલમાં વયા જાઓ. અને ત્યાં ન મળે ને તો યુટ્યુબનું પ્રોફાઇલ છે ને એમાં છે ને લિંક નાખેલી છે મારા ઇન્સ્ટાગ્રામ આઈડીની, એમાં છે ને તમે મને પર્સનલ મેસેજ કરજો, હું તમારે બધી વાત કરીને તમને બધું સમજાવી દઈશ. તમને મારા આવા વિડીયો ગમે ને તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને ભાઈ હવે જાય, બહુ ટાઈમ પાસ થઈ ગયો અહીંયા, હવે જાય કામ પર. તો ભાઈ અત્યારે વાગ્યા છે બપોરના 12 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને જમવામાં ભાઈ એવું છે કે મા ઉમિયા માતાનો આજે ત્રીજો દિવસ છે ને તો ત્યાં આજે પાછું જમણવાર છે, ત્રીજા દિવસનો લાસ્ટ દિવસ છે આજે. તો બપોરનું ત્યાં આપણે ભરપેટ ખાઈ આવીએ અત્યારે અને પછી મળીએ. ભાઈ ફરી પાછો બપોરે હોસ્પિટલનું કામ પતાવવા આવી ગયો, સિવિલ હોસ્પિટલ.
એનો જન્મ હોય તો ભોજનશાળાની બહાર મોકલવા વિનંતી. કોઈ અન્નનો બગાડ કરવો નહીં.
આવે છે એમને રૂપિયા 2500 નું દાન કરે છે. મા ઉમિયા એમને સુખી રાખે. દાન.
તમને બધાને અભિનંદન, વંદન. અમારેથી કોઈ ક્ષતિ રહી ગઈ.
ગુડ મોર્નિંગ અને રામ રામ મંડળીને. થઈ ગયો છે આજે બીજો દિવસ અને ગઈકાલે ભાઈ આપણા 500 સબસ્ક્રાઈબર પણ પૂરા થઈ ગયા છે, તો એના બદલ તમને બધાને દિલથી thank you, આભાર. અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો અને આપણા વિડીયો જોતા રહેજો. અને ભાઈ અત્યારે આપણે નાસ્તો પાણી કરીને પાછા આવી ગયા છે કામ પર. ભાઈ અત્યારે વાગ્યા છે બપોરના 2:45 અને મારે જવું છે રીલ શૂટ કરવા. તો એક મિત્ર આવે છે હેલ્પ કરવા, ફોન લઈને અને શૂટ કરવા. તો જાય રીલ શૂટ કરવાનું, પછી પાછા રીલ શૂટ કરીને પાછા આવી જાય કામ પર. ફટાફટ કલાકમાં આવી જવાનું છે, ફટાફટ રીલ 2-3 શૂટ કરી નાખીએ. હું બોલ્યો તો કે રીલ શૂટ કરવા જાવ, પણ સૌથી પહેલા આવી ગયો જલસા કરવા. ખોટા મરાવે ને ઈ મેં લઈ લીધું પાછું.
ભાઈ, વાગી ગયા છે અત્યારે રોંઢાના 4 અને મેં તમને કીધું હતું કલાકમાં આવી જાય. કલાકને 45 મિનિટ થઈ, પણ રીલ અમે કેટલી 3 રીલ શૂટ કરી નાખી, એટલે 3 દિવસનું મટીરિયલ ભેગું થઈ ગયું. આપણે 3 એકારે રીલ શૂટ કરી નાખી, મારા મિત્રએ હેલ્પ કરી દીધી છે. અને ફાઇનલ ભાઈ, તડકો એટલે બહુ તડકો છે અને આવી ગયા છે પાછા કામ પર હવે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે રાતના, સોરી, સાંજના 9:15 વાગ્યા છે અને આપણે કામથી હવે જાય છે ઘરે. ભૂખે આજે બહુ લાગી છે. અને ભાઈ, આપણો વિડીયોનો આજનો ટોપિક છે ને એજ્યુકેશન માટે થોડો ઘણો હતો કે નવા યુટ્યુબરો છે, મતલબ કોઈકને હજી યુટ્યુબ ચાલુ કરવું છે અથવા તો કોઈકને યુટ્યુબર બનવું છે, કોઈને ખબર નથી કે મોનેટાઈઝ કઈ રીતે ચેનલ થાય, પૈસા ક્યારે મળે, મતલબ ETC, મતલબ વગેરે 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 એમ. તો મોનેટાઈઝનું મેં આ વિડીયોમાં સમજાવ્યું છે. જો તમારે ભાઈ એજ્યુકેશનનો આવો કંઈ તમારે એવું હોય કે ભાઈ યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવાય, પછી કઈ રીતે એને મોનેટાઈઝ કરાય, પૈસા ક્યારે મળે, કેટલા સબસ્ક્રાઈબર કરવાના હોય, કઈ રીતે એની મતલબ આખી પદ્ધતિ કઈ રીતે હોય ને, જો તમારે જાણવું હોય તો મને તમારે કમેન્ટ કરજો. તમારી કમેન્ટ હશે ને એવી તો હું એક વિડીયો અલગથી આખો બનાવી નાખીશ. આ વ્લોગની વચ્ચે વચ્ચેની આખો એક આપણે એજ્યુકેશનનો એવો વિડીયો જ બનાવી નાખશું. તો તમારે એવી રિક્વાયરમેન્ટ હોય ને તો મને કમેન્ટ કરી દેજો, એટલે આપણે એ વિડીયો બનાવી નાખીએ, બરોબર? તો ભાઈ, અત્યારે વાગી જશે 9:15 ને હવે જઈએ આપણે ઘરે. અને મિત્રો, કેટલો વિડીયો લાંબો થયો છે મને ખબર નથી, પણ 2 દિવસથી કન્ટિન્યુ વ્લોગ ચાલુ છે. તો મેં કીધું તમને પાછો આવીને કહી જ દઉં કે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈએ. તો ભાઈ, આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ ને મળીએ કાલે નવા વિડીયોમાં. જો તમને આ વિડીયો ગમે ને તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, અને તમે 5-6 મિત્રોને શેર કરવાનું પણ ન ભૂલતા. અને મળીએ હવે કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી રામે રામ મંડળીને.